આપણો ભારતીય કલાનો વારસો કેટલો જૂનો અને ભવ્ય છે, ખરું ને? હજારો વર્ષોનો ઇતિહાસ છે એનો. પણ શું થાય જો આટલો અમૂલ્ય વારસો લગભગ ભૂલાઈ જ જાય, લગભગ ખોવાઈ જ જાય? બસ આ જ કહાણી છે એક ખોવાયેલા વારસાને પાછો શોધી કાઢવાની અને એમાં ફરીથી પ્રાણ પૂરવાની. આ સવાલ ખરેખર વિચારવા જેવો છે, કારણ કે જ્યારે કોઈ સમાજ, કોઈ સંસ્કૃતિ પોતાની કલાને ભૂલવા લાગે છે, ત્યારે કોઈકે તો જવાબદારી લેવી પડે છે ને? કોઈકે તો એને બચાવવા માટે આગળ આવવું જ પડે. અને આપણી આખી વાત આ જ પ્રયાસોની આસપાસ ફરે છે. તો જુઓ, ભારતીય કલાના મુખ્ય બે પ્રકાર છે. એક છે દૃશ્ય કલા, એટલે કે જે આપણે જોઈ શકીએ, જેમ કે ચિત્રકામ, શિલ્પકામ કે પછી હાથ બનાવટની વસ્તુઓ. અને બીજું છે પ્રદર્શિત કલા, જેમાં સંગીત, નૃત્ય, નાટક જેવી કલાઓ આવે. આજે આપણે જે વાત કરવાના છીએ એ ખાસ કરીને દૃશ્ય કલા અને એમાં પણ ચિત્રકલાના પુનર્જન્મ વિશે છે. ચાલો ત્યારે થોડું સમયમાં પાછળ જઈએ, એક એવા સુવર્ણયુગમાં જ્યાં કલા ખીલેલી હતી. પ્રાચીન ભારતમાં કલાનું શિક્ષણ એ કોઈ નાની સૂની વાત નહોતી. એના મૂળ ખૂબ ઊંડા હતા. એ ખાલી શોખની વાત નહોતી, ના, એ તો જ્ઞાન અને સંસ્કૃતિનો એક મહત્વનો હિસ્સો હતો. અને એ સમયે કલાનું મહત્વ કેટલું હશે એનો અંદાજો લગાવો. એ સમયની જગમશહૂર યુનિવર્સિટીઓ, તક્ષશિલા અને નાલંદા જેવી જગ્યાઓ પર કલાનું વિધિવત શિક્ષણ અપાતું હતું. વિચારો, એ શિક્ષણ વ્યવસ્થાનો એકદમ મુખ્ય ભાગ હતી. તો સવાલ એ થાય કે એ જમાનાના કલાકારો ચિત્રો શેના બનાવતા હતા? એમની પ્રેરણા શું હતી? વેલ, એમના ચિત્રોમાં આપણને ધાર્મિક ગ્રંથોના પ્રસંગો જોવા મળે, દેવી દેવતાઓના રૂપ જોવા મળે, કુદરતની સુંદરતા, પશુ પક્ષીઓ અને સાથે સાથે એ સમયના સમાજની, લોકોના જીવનની ઝલક પણ દેખાય. કહી શકાય કે કલા એ સમયે ખરેખર સમાજનું પ્રતિબિંબ હતી. પણ હંમેશા બધું સરખું નથી ચાલતું, બરાબર? અહીં વાર્તામાં એક મોટો વળાંક આવે છે. એક એવો સમય આવ્યો જ્યારે આપણી આ ભવ્ય કલા પરંપરા પર ગ્રહણ લાગ્યું અને એ ધીમે ધીમે વિસરાતી ગઈ.
અને આનું એક મોટું કારણ હતું બ્રિટિશ શાસન. એમના રાજમાં આપણી કલા અને સંસ્કૃતિની જે પરંપરાઓ હતી એની મોટાભાગે અવગણના થઈ. જે રાજા મહારાજાઓ તરફથી કલાકારોને પ્રોત્સાહન મળતું હતું એ લગભગ બંધ થઈ ગયું. અને પરિણામ? સદીઓ જૂની આ કલા ધીમે ધીમે લુપ્ત થવા લાગી. એક આખો વારસો જાણે આપણી આંખો સામેથી ગાયબ થઈ રહ્યો હતો.
ખાસ કરીને ગુજરાત જેવા વિસ્તારોમાં તો પરિસ્થિતિ વધુ ગંભીર હતી. કેમ? કારણ કે અહીં કલાનું વિધિવત શિક્ષણ આપવા માટે કોઈ ખાસ સંસ્થાઓ જ નહોતી. એટલે નવી પેઢીને શીખવનારું કોઈ નહોતું. એક મોટી ખાલી જગ્યા, એક શૂન્યાવકાશ સર્જાઈ ગયો હતો.
પણ કહેવાય છે ને કે દરેક રાત પછી સવાર થાય છે. હવે આપણી કહાણીના ત્રીજા અને સૌથી આશાવાળા ભાગની શરૂઆત થાય છે. એક નવા યુગનો ઉદય, જ્યાં કેટલાક દૂરદેશી લોકોએ ભેગા મળીને કલા શિક્ષણને ફરીથી જીવંત કરી દીધું. તો આ પુનર્જન્મ કેવી રીતે થયો? ચાલો એના કેટલાક મુખ્ય તબક્કા જોઈએ. અઢારસો સત્યોતેર ઇઠ્યોતેરમાં કચ્છના મહારાવ પ્રાગમલજીએ ભુજમાં એક કલાશાળા શરૂ કરી. પછી વડોદરામાં મહારાજા સયાજીરાવ ગાયકવાડે કલાભવન બનાવ્યું, જેનો ભાર ઔદ્યોગિક કલા પર વધુ હતો. પણ લલિત કલા એટલે કે ફાઇન આર્ટ્સની ખરી શરૂઆત તો અમદાવાદમાં થઈ.
જી હા, અમદાવાદ. આ શહેર આધુનિક કલા શિક્ષણના આખા આંદોલનનું કેન્દ્ર બની ગયું. અહીંથી જ ગુજરાતમાં કલાના શિક્ષણ માટે એક નવા અધ્યાયની શરૂઆત થઈ.
તો આ બધું થયું કેવી રીતે? ચાલો સમજીએ. વાત છે ઓગણીસો એકાવનની. શેઠ સીએન વિદ્યાલયની અંદર કલાના શિક્ષકોને તૈયાર કરવા માટે એક કલાશાળા સ્થાપવામાં આવી અને એનું નેતૃત્વ કોણે સંભાળ્યું? આદરણીય રસિકલાલ પરીખે, જે તેના પહેલા પ્રિન્સિપાલ બન્યા. બસ, એમણે જ એક આખો વ્યવસ્થિત અભ્યાસક્રમ તૈયાર કર્યો અને આ સંસ્થાને એક નવી ઓળખ આપી.
અને આ આખી ક્રાંતિનું જે મુખ્ય એન્જિન હતું એ હતું ડીટીસી કોર્સ, એટલે કે ડ્રોઈંગ ટીચર સર્ટિફિકેટ. આ ખાલી એક સર્ટિફિકેટ નહોતો. ના, આ તો એક એવી ચાવી હતી જેનાથી કલા શિક્ષણના દરવાજા ખુલ્યા. આ કોર્સથી એવા શિક્ષકો તૈયાર થયા જેમણે આ કલાને ગુજરાતના ગામે ગામ, ખૂણે ખૂણે પહોંચાડી.
તો આખી વાતનો સાર શું છે? એ જ કે કેટલાક દૂરંદેશી લોકો, કેટલાક રાજવીઓ, કેટલાક શિક્ષણવિદો, એમની દ્રષ્ટિને કારણે જ આ બધું શક્ય બન્યું. એમના પ્રયત્નોને કારણે આપણે એક ભૂલાયેલો વારસો પાછો તો મેળવ્યો જ, પણ સાથે સાથે એને ભવિષ્ય માટે એક મજબૂત પાયો પણ પૂરો પાડ્યો.
પણ આ કહાણી અહીં પૂરી નથી થતી. આખી સફર આપણને એક બહુ જ મહત્વના સવાલ પાસે લાવીને ઊભી રાખે છે કે આટલી મહેનતથી આપણે જે કલાનો વારસો પાછો મેળવ્યો છે એનું ભવિષ્ય શું? એને આગળ કેવી રીતે લઈ જઈશું? આ સવાલ પર વિચારવું ખૂબ જરૂરી છે.